જો ટોલ પ્લાઝા પર તમારા ફાસ્ટેગમાં પૈસા હોવા છતાં પણ કામ નથી કરી રહ્યું, અથવા તો કોઈ એક્સિડન્ટ કે ઇમરજન્સીની સિચ્યુએશન ક્રિએટ થઈ છે, અથવા તો ટોલ પ્લાઝા પર કોઈ તમારી સાથે દુર્વ્યવહાર કરે છે, તો આવા સમયે તમે એની ફરિયાદ ક્યાં કરી શકો છો? જાણો આ વિડીયોમાં. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. જો તમારું ફાસ્ટેગ ડેમેજ થઈ ગયું અથવા તો ફાસ્ટેગમાં મતલબ પૈસા છે અને ટોલ પ્લાઝાનું સ્કેનર બગડી ગયું છે અને સ્કેન નથી થતું, તો આવા સમયે તમારે કેશ એટલે કે રોકડા રૂપિયા આપવાની બિલકુલ જરૂર નથી. તમે માત્ર ગાડીનો નંબર નાખીને પેમેન્ટ કરી શકો છો. આ સિવાય જો કોઈ પણ પ્રકારની ઇમરજન્સી સિચ્યુએશન ક્રિએટ થાય છે, એક્સિડન્ટની કોઈ સિચ્યુએશન છે અથવા તો ટોલ પ્લાઝા પર તમારી સાથે કોઈ દુર્વ્યવહાર કરે છે, તો આવા સમયે તમે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો જે હેલ્પલાઇન નંબર છે 1033, આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો. એ કોલ કરશો એટલે તમારે જો ઇમરજન્સી કે એક્સિડન્ટની કંઈ પણ ફરિયાદ હોય તો તમે એક નંબર દબાવો. જો તમારે ટોલ પ્લાઝા કે ફાસ્ટેગ રિલેટેડ કંઈ પણ ફરિયાદ કરવી હોય તો બે નંબર દબાવો અને ડાયરેક્ટ તમે કસ્ટમર કેરના એક્ઝિક્યુટિવ સાથે વાત કરી શકો છો. ફરિયાદના થોડા જ સમયમાં નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની વેન તમારા સ્થળ ઉપર પહોંચી જશે. કેવી લાગી આ માહિતી, જરૂરથી કમેન્ટ કરો અને આ વિડીયોને, આ ઇન્ફોર્મેશનને બને એટલા વધુ લોકો સુધી શેર કરો.